કવિ છે ને, કવિ એ પ્રકૃતિનો ઉપાસક છે. આપણે એક કહેવત છે કે અષાઢની એલી, શ્રાવણના સરવડા અને ભાદરવો ભરપૂર. પણ કવિ જ્યારે પ્રકૃતિની ગોદમાં જાય અને પ્રકૃતિને જોઈ અને કવિને જે વિચારો આવે છે, રૂપક જે દ્રષ્ટાંતો આપે છે, એમ નદીની અંદર ભરપૂર પાણી આવ્યું હોય, નદી બે કાંઠે કોગળા કરતી હાલી જતી હોય, એટલે કાંઠાના જે ઝાડવા છે એના મનમાં એવું થાય કે ઓહો, અમે આ ઘડીએ પાણી પીશું, આઠ આઠ મહિનાની અમારી તૃષા છે એ શાંત થશે. પણ નદીમાં એવું હળુડાટ હુશાંગ કરતું પાણી આવે ને મૂળિયા કાઢતી નદી જતી હોય, બે કાંઠે કોગળા કરતી, એમની ધારણા ખોટી પડે છે. એથી પણ આગળ કવિ એમ કે છે કે મોટા મોટા મદોન્મદ હાથીને નદીના પૂરમાં તણાતા જોઈએ છે, પણ નાની અમથી માછલીયું જે છે એ નાની અમથી માછલીયું હામા પૂરમાં હાલતી હોય છે. અને આના પછી તો ઝાડ કપાણા, હાથીડા તણાણા, એટલે તો ઝાડ નદીને એમ થઈ ગયું ઓહો, એને ગર્વગંજન, એનું ગર્વ એક એવું વસ્તુ છે, ગર્વગંજન ભગવાનનું નામ એક ગર્વગંજન એટલા માટે છે કે જેને ગર્વ આવ્યો એ ગયો. એમ નદીને જે ગર્વ આવ્યો, નદીને જે અભિમાન આવ્યું અને એનું જે પાણી છે એ તમામ સાગરના તળિયા પેટાળની અંદર જતું રહ્યું. સાગરની અંદર જે પાણી જાય એ મીઠું પાણી છે એ ખારું થઈ ગયું. એટલે સાગરે એટલું જ કીધું કે મારાથી સૌ દૂર રહેજો, કે ને કે હું અંદર લઈ લઈશ. એમ કવિ ભગત બાપુએ બહુ વસ્તુ નદીની વર્ણન કર્યું છે. આવ્યા જાજપુર, આવ્યા જાજાપુર, નદીઓ બની ગઈ ચકચૂર, નદીએ આવ્યા જાજાપુરજી. કાંઠડે તપતા જાળવાને એથી પ્રગટ્યા શાકેરા સૂરજી. કાંઠડે તપતા ઝાડવાને એથી પ્રગટ્યા શા કેરા સૂરજી. પાણી પીવાની ધારણા, પાણી પીવાની, પાણી પીવાની ધારણા એના ખોદી નાખ્યા મૂળ, નદીએ આવ્યા જાજાપુરજી. આવ્યા એ જાજા જોનપુર, આવ્યા જાજાપુર, એજ નદીઓ બની ગઈ ચકચૂર, નદીએ આવ્યા જાજાપુરજી.
હાથીડા કેરા માન હણિયાને એને ચડાવ્યા ઉરજી. હાથીડા કેરા માન હણિયા જોન એને ચડાવ્યા ઉરજી. નાની આમથી માછલી, નાની આમથી, નાની આમથી માછલી જોને હામે હાલી પૂર, નદીએ આવ્યા ઝાઝા પૂરજી. આવ્યા એ જાજા જોનપુર, નદીઓ બની ગઈ ચકચૂર, નદીએ આવ્યા જાજા પૂરજી. ઝાડ પડ્યા હાથીડા ને એનો એકાર આવ્યો ઉરજી. ઝાડ પડ્યા હાથીડા એનો એકાર આવ્યો ઉરજી. મારા સરખું કોઈ નહીં, મારા સરખું, મારા સરખું કોઈ નહીં, એવા એવા ગાતી સૂર, નદીએ આવ્યા જાજાપુરજી. આવ્યા એ જાજા જોનપુર, આવ્યા જાજાપુર, નદીઓ બાની ગઈ ચાકચૂર, નદીએ આવ્યા જાજાપુરજી. મીઠપ નો મળે, નદી નો મળે ન મળે એના પૂરજી. મીઠપ નો મળે, નદી નો મળે ન મળે એના જોને પૂરજી. કાગ સાગર બોલતો, કાગ સાગર, કાગ સાગર બોલતો રેજ સૌ મારાથી દૂર, નદીએ આવ્યા જાજાપુરજી. આવ્યા જાજા જોનપુર, નદીઓ બની ગઈ ચકચૂર, નદીએ આવ્યા જાજાપુરજી.